વલસાડ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આજરોજ રન ફોર વોટ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત વલસાડ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આજરોજ રન ફોર વોટ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. બાઈ આવાબાઈ હાઈસ્કૂલ ખાતેથી પ્રસ્થાન થયેલી આ run Circuit House Circle, Government Colony, R G J High School, College Jakatnaka, પાલીથી return થઈ કોલેજ જકાતનાકા, શેઠ R G J High School, Government Colony, Circuit House Circle થઈને બાઈ આવાબાઈ હાઈસ્કૂલ ખાતે પૂર્ણ થઈ હતી. રન ફોર વોટના આ કાર્યક્રમમાં વલસાડના શહેરીજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વોટ આપવા માટે શપથ પણ ગ્રહણ કર્યા હતા.
ભારતના નાગરિકો લોકશાહીમાં સંપૂર્ણ વિશ્વાસ રાખીને શપથ લઈએ છીએ કે અમે આપણા દેશની લોકતાંત્રિક પરંપરાઓની ગરિમા જાળવીશું અને સ્વતંત્ર, ન્યાયી અને શાંતિપૂર્ણ ચૂંટણીની ગરિમાને અંકબંધ રાખીને નિર્ભયતાથી ધર્મ, વર્ગના આધારે તથા જાતિ, સમુદાય, ભાષા અથવા અન્ય કોઈ પ્રલોભનથી પ્રલો પ્રભાવિત થયા વિના તમામ ચૂંટણીઓમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરીશું. ભારત માતા કી જય! ભારત માતા કી! તો આપણી વચ્ચે ઉપસ્થિત
Gujarat રાજ્ય યોગ બોર્ડના ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર નિલેશભાઈ કોસી આપણી સાથે છે. નિલેશભાઈ, રન ફોર વોટનું આજરોજ જે આયોજન કરાયું હતું, ખૂબ જ ઉત્સાહ લોકોમાં જોવા મળ્યો. અમારા સત્યડેના માધ્યમથી વલસાડની જનતાને શું સંદેશો આપશો?
જી, વલસાડ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ જ મોટી સંખ્યામાં વલસાડના મતદાતાઓ તથા વલસાડના નાગરિક જે જાગૃત છે એ લોકોએ અહીં આ સ્પર્ધામાં ભાગ લીધો અને ખૂબ મોટી સંખ્યામાં આ જે સંદેશ પહોંચાડવાના પ્રયત્ન કર્યા છે, જેમાં વલસાડ જિલ્લાના સમગ્ર અધિકારીગણ તથા વલસાડ જિલ્લાના મતદાતાઓ ભાગ લીધો. સાથે સાથે Gujarat રાજ્ય યોગ બોર્ડના તમામ જે સાધકો છે, ટ્રેનર્સ છે અને કોચ, એમણે પણ પૂરો સહયોગ આપીને આ કાર્યક્રમને સફળ કરવાનો પ્રયત્ન કર્યો છે. અને આજના આપના માધ્યમથી હું ખાસ જણાવવા માગું છું દરેક મતદાતાઓને કે આ એક અવસર આવી રહ્યો છે, આ એક ઉત્સવ છે, એને આપણે પ્રસંગને આપણે ઉજવવાનો છે અને ખૂબ મોટા સંખ્યામાં અને વલસાડ જિલ્લાને આ જે વોટિંગની સંખ્યામાં સૌથી પ્રથમ આવે એવા આયોજન કરવાના છે, એની દોડ લગાવવાની છે. સાતમી મે સવારના સૌથી પહેલાં હું મતદાન કરીશ એવી ભાવના સાથે દોડ લગાવીશું અને આપણે વલસાડ જિલ્લામાં સૌથી વધુ મતદાનનું એક રેકોર્ડ બનાવીશું એવા અભિવંદન એ અભિ વિનંતી અને અભિવાદન આપ સૌને, વલસાડ જિલ્લાના સમગ્ર મતદાતાઓને.
ખૂબ ખૂબ આભાર નિલેશભાઈ.
ધન્યવાદ.
આપણે જોયું કે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા જે અહીંયા આયોજન કરાયું હતું, Gujarat રાજ્ય યુવક બોર્ડ, માહિતી ખાતું, જિલ્લા ચૂંટણી અધિકારી, વલસાડના કલેક્ટર શ્રી, એસપી શ્રી, માહિતી ખાતાના અધિકારીઓ, અનેક સમાજસેવી સંસ્થાઓ અહીંયા આવી હતી. ગીતાબેને આપણને વાત કરી કે આ ઉંમરે જે એમણે બી રન ફોર વોટ માટે સાહસ કર્યું. ઘણા બધા વડીલો પણ અહીંયા હતા. ત્યારે સત્ય ડેના માધ્યમથી હું દિશા દેસાઈ આપ સૌને અપીલ કરીશ કે નિલેશભાઈ જેમ જણાવ્યું, વલસાડ જિલ્લામાં સો ટકા મતદાન થવું જોઈએ અને સમગ્ર રાજ્યમાં આપણી વલસાડ લોકસભા બેઠકમાં સંપૂર્ણપણે મતદાન થયું છે. સવારે સાત વાગે હું મતદાન કરીશ, મારા આજુબાજુવાળાને લઈ જઈશ. બધા પોતાની ફરજ નિભાવજો. વધુ સમાચારો માટે જોતા રહો સત્ય ન્યૂઝ. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય ડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. અત્યારે અમે લોકો ઊભા છે આવાબાઈ હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં અને અહીંયા જિલ્લા ચૂંટણી તંત્ર, વલસાડ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આજરોજ રન ફોર વોટનું આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં લોકો રન ફોર વોટમાં જોડાયા હતા. ત્યારે અત્યારે અમારી સાથે વલસાડના એક વડીલ છે. શું નામ છે આપનું?
ગીતા કિરણ વૈદ્ય.
ગીતાબેન, ઉંમર કેટલી છે તમારી?
મારી સિક્સટી સેવન યર્સ.
કેટલું દોડ્યા તમે?
હું પાલીથી આવાબાઈ સુધી ચાલતી આવી.
ખૂબ જ સરસ. ગીતાબેન, આજરોજ જે રન ફોર વોટ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આયોજન કરાયું હતું અને સાતમીએ મતદાન છે, ત્યારે અમારા માધ્યમ દ્વારા વલસાડની જનતાને શું સંદેશો આપશો?
હું વલસાડની જનતાને અને આખા દેશની જનતાને કહેવા માગું છું કે તમે મતદાન જરૂર કરજો. મતદાન આપણો હક છે અને આપણી ફરજ પણ છે, તો તે ચૂકતા નહીં. હું કહીશ કે એના માટે હું કહીશ કે શ્રી કૃષ્ણએ ઉંચક્યો ટચલી આંગળીથી પર્વત, તમે એક આંગળીથી બટન દબાવી દો, તમે ચોક્કસ મતદાન કરી દો. તમારા તમારા માટે સૈનિકો જાગે છે રાતભર સરહદ પર, તમે એક દિવસ ઊંઘ છોડી દો, તમે ચોક્કસ મતદાન કરી દો. લોભ, લાલચ, આળસને મૂકો બાજુએ, નહીં તો પાંચ વર્ષ ભોગવશો સજા, તમે ચોક્કસ મતદાન કરી દો. દેશની પરિસ્થિતિ પર વાદ વિવાદ બંધ કરો, દેશની પરિસ્થિતિ પર વાદ વિવાદ બંધ કરો, ઉકેલ તમારા હાથમાં જ છે, તમે ચોક્કસ મતદાન કરી દો. મારા એક મતથી શું ફેર પડશે, મારા એક મતથી શું ફેર પડશે તે વિચારવાનું છોડી દો. ટીપે ટીપે સરોવર ભરાય તે યાદ કરી લો, તમે ચોક્કસ મતદાન કરી દો. તમે દેશના ભાગ્ય નિર્માણમાં તમારો ફાળો આપી દો, તમે ચોક્કસ મતદાન કરી દો, તમે ચોક્કસ મતદાન કરી દો. ભારત માતાની જય, ભારત માતાની જય, ભારત માતાની જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર ગીતાબેન. ગીતાબેન સિક્સટી સેવન યર્સની ઉંમરે જે આજરોજ એમણે રન ફોર વોટમાં ભાગ લીધો. અત્યારે અહીંયા આપણે યંગ જનરેશનને જોઈ રહ્યા છે. કેટલી ઉંમર છે તમારા બધાની? સેવન્ટીન. કેટલા વાગે આવ્યા છો અહીંયા આવાબાઈ સ્કૂલ પર? સાડા પાંચ વાગે. અને તમારી પાસે જે છે banner, vote for your right and vote for the right, આ તમે જાતે બનાવ્યું?
યસ.
કઈ સ્કૂલમાં ભણો છો? આવાબાઈ સ્કૂલમાં. ખૂબ જ સરસ. અત્યારે આપણે જોઈએ છે કે સત્તર વર્ષની ઉંમરની આ છોકરીઓ છે અને એમણે જાતે રન ફોર વોટ માટે એક જાગૃતિ બતાવી છે. વલસાડ શહેરની જનતા પણ ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા આવી હતી. ગીતાબેન જેવા કહેવાય કે વડીલો પણ ઘણા બધા મોટી સંખ્યામાં જોડાયા હતા. ત્યારે સત્યડેના માધ્યમથી હું દિશા દેસાઈ આપ સૌ નાગરિકોને, વલસાડ જિલ્લાની અને વિધાનસભા મત વિસ્તારની તમામ જનતાને અપીલ કરીશ કે અવશ્ય મતદાન કરજો. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા અહીંયા ખૂબ જ સુંદર આયોજન કરાયું હતું. વલસાડના કલેક્ટર શ્રી આયુષ ઓક સાહેબ, જિલ્લાના પોલીસ વડા કરણરાજ વાઘેલા સાહેબ તેમજ સમગ્ર તંત્ર અહીંયા જોડાયું હતું. પત્રકારો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. માહિતી વિભાગના અધિકારીઓ પણ અહીંયા આવ્યા હતા. ત્યારે આપ સૌની પણ ફરજ છે કે સાતમીએ અવશ્ય મતદાન કરીશું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.